નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહારાષ્ટ્રના નાગપુરમાં એક કંપનીમાં વિસ્ફોટ થયો છે. નાગપુરા ધામના વિસ્તારમાં આવેલી ચામુંડા ગન પાવડર કંપનીમાં મોટો વિસ્ફોટના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનામાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે દસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્ત લોકોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, ગુરુવારે બપોરે મહારાષ્ટ્રના નાગપુર શહેરની નજીક વિસ્ફોટના બનાવની ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં ઓછામાં ઓછા દસ કામદારો ઘાયલ થયા હતા, જેમાંથી ત્રણની હાલત ગંભીર છે. પોલીસ ઘટના સ્થળે પહોંચીને કહ્યું કે આ ઘટના અહીંથી લગભગ પચીસ કિલોમીટર દૂર હિંગાન પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના ધામ ગામના ચામુંડા એક્સપ્રેસ પ્રાઇવેટ લિમિટેડમાં બની હતી. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી હતી કે હવે આ મામલે નાગપુર પોલીસ કમિશનરનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે દમણમાં વિસ્ફોટોનો બનાવની ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં ઓછામાં ઓછા પાંચ લોકોના મોત થયા છે. પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. જો કે શરદ પવાર જૂથના એનસીપી અને એસસીપીના અનિલ દેશમુખ ઘટના સ્થળે પહોંચી ગયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.